નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો banasguruvani અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મારા ગુજરાત રાજ્યના જે તમામ શિક્ષક મિત્રો છે, ટીચર્સ ટ્રાન્સફર પોર્ટલને લઈને મહત્વની જે અપડેટ છે એ અપડેટને લઈને આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. જો હજી સુધી ચેનલ સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જવા વિનંતી છે અને વીડિયો સારો લાગે તો આપના મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો, શું છે ટીચર્સ ટ્રાન્સફર પોર્ટલ ઉપર ઓનલાઈન જે જિલ્લા ફેર અરજીને લઈને મહત્વની અપડેટ? તો વિડીયોમાં વાત કરીએ કે યાદીમાં સમાવિષ્ટ શિક્ષકોએ તારીખ દસ બાર બે હજાર ચોવીસથી અગિયાર બાર બે હજાર ચોવીસ દરમિયાન પોર્ટલ પર લોગિન થઈ ને શાળાઓ પસંદ કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા જે મહત્વની વાત એ છે કે યાદીમાં સમાવિષ્ટ જે યાદી મૂકવામાં આવી છે, અહીંયા આપ જોઈ રહ્યા છો કે શાળા પસંદગી માટે સમાવિષ્ટ શિક્ષકોની યાદી, આવા જ શિક્ષકોએ લોગિન થઈને શાળાઓ પસંદ કરવાની રહેશે. જો આવા જે યાદીમાં સમાવિષ્ટ શિક્ષકો છે, જો એ લોગિન થઈને શાળા પસંદ ના કરે તો એમને નેક્સ્ટ જે ઓનલાઈનમાં લાભ લઈ શકશે નહીં. મિત્રો, ફરીથી મહત્વની વાત સમજી લેવા જરૂરી છે કે જે યાદીમાં સમાવિષ્ટ શિક્ષકો છે, જો શાળા પસંદગી નહીં કરે તો ઓનલાઈનનો એમને લાભ મળશે નહીં અને બીજા નેક્સ્ટમાં પણ એ લાભ લઈ શકશે નહીં. શાળા પસંદગી માટે સમાવિષ્ટ શિક્ષકોની યાદી, શિક્ષકો પોતાના લોગિન આઈડી અને પાસવર્ડથી જ શાળા પસંદગી માટે લોગિન થઈ શકશે. તો મહત્વની વાત છે કે આપે જે લોગિન કર્યું હતું, આપણી પાસે જે યુઝર આઈડી અને પાસવર્ડ છે એ જ પાસવર્ડથી આપ શાળા પસંદગી કરી શકશો. તો આવો મહત્વની વાત કરીએ કે ઓનલાઈન બદલીને લઈને જે અહીંયા મહત્વની સૂચનાઓ છે, એમાં શું મહત્વની સૂચનાઓ છે આપણે ધ્યાન રાખીશું. જોઈએ અહીંયા જે આપણે અગાઉની પ્રોસેસો છે પૂર્ણ કરી શક્યા છીએ. એના પછી હા કે શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર બદલી માટે શાળા પસંદગી માટે કરવાની જે કામગીરી છે, તો અહીંયા જોશો કે રજીસ્ટ્રેશન વખતે જે મેલ આઈડી અને પાસવર્ડથી ઉપયોગ કરીને કેપ્ચા કોડ એન્ટર કરીને આપણે લોગિન થવાનું રહેશે. લોગિન થયા બાદ ટીચરની કેટલીક જે ડિટેલો છે એ સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાની રહેશે. આપ જે જિલ્લા અથવા નગરમાં બદલી કરાવવા માંગો છો તેની કાળજીપૂર્વક પસંદગી કરવાની રહેશે. ટીચર્સ ડિટેલની વિગતો ભરી સેવ નેક્સ્ટ બટન પર ક્લિક કરતા સિનિયોરિટી, અગ્રતા, બદલી માટે જરૂરી આધારો અપલોડ કરવા માટેનું પેજ ઓપન થશે. મિત્રો, જેના જરૂરી આધારો અપલોડ કર્યા બાદ સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરતા આપે ભરેલ એપ્લિકેશનની વિગતો એપ્લિકેશન પ્રિવ્યુમાં જોવા મળી શકશે, જેમાં આપે ભરેલ વિગતો જોઈ શકાશે.
ત્યારબાદ એપ્લિકેશન પ્રિવ્યુ પર નીચે એપ્લિકેશન પ્રિવ્યુ પર મારા ફોર્મમાં ભરેલી વિગતો ચેક કરતા તમામ જરૂરી સુધારા હું ફાઇનલ સબમિશન કરું છું. એકવાર ફાઇનલ સબમિટ કર્યા પછી ફોર્મમાં સુધારા થઈ શકશે નહીં, જેની મને જાણકારી છે, અને ક્લિક કર્યા બાદ તમારી અરજી ફોર્મની વિગતોમાં કોઈ ફેરફાર કરી શકાશે નહીં. હવે એની સાથે જે જોડવાના આધારો છે, તો બદલી ફોર્મ છે, પાન કાર્ડ છે, એલસી છે, કપાત રજાનો દાખલો છે, નિમણૂક અને હાજર રિપોર્ટ છે, બદલી અને છેલ્લી શાળાનો હુકમ છે, છેલ્લા ત્રણ વર્ષના ખાનગી અહેવાલ છે, ખાતાકીય પોલીસ કેસ ચાલુ નથી અંગેનું પ્રમાણપત્ર છે, વિધવા વિધુર અગ્રતા બદલી માટે ઓનલાઈન અરજી કરેલ બદલીના ફોર્મ, પાન કાર્ડ, એલસી, સેવાપોથી, કપાત રજાનો દાખલો, નિમણૂક હાજર રિપોર્ટ, છેલ્લા ત્રણ વર્ષના ખાનગી અહેવાલ, ખાતાકીય તપાસ પોલીસ કેસ ચાલુ નથી તેવું પ્રમાણપત્ર, પતિ પત્નીના મરણ અંગેનો દાખલો, વિધવા હોવા અંગેનો સક્ષમ અધિકારીનો દાખલો, વિધુરના કેસમાં સ્વઘોષણાપત્ર, ભરતી નિમણૂકમાં વિધવા અગ્રતાનો લાભ લીધેલ નથી તે અંગેનું સ્વઘોષણાપત્ર, પુનઃ લગ્ન ન કર્યા હોય એ અંગેનું સ્વઘોષણાપત્ર. દંપતી અગ્રતા બદલી ઓનલાઈન અરજી કરેલ ફોર્મ, પાન કાર્ડ, એલસી, કપાતનો દાખલો, નિમણૂક હુકમ, છેલ્લા ત્રણ વર્ષના ખાનગી અહેવાલ, બદલી થયેલ છેલ્લી શાળાનો હાજર રિપોર્ટ, ખાતાકીય તપાસ, પતિ પત્નીના લગ્ન નોંધણીનો દાખલો, પરિશિષ્ટ એક મુખ્ય શિક્ષક અને સક્ષમ અધિકારીનું સહીવાળું પ્રમાણપત્ર, કોઈ પણ પ્રકારની અગ્રતાનો લાભ લીધો નથી સ્વઘોષણાપત્ર, સરકારી અનુદાનિત દંપતીના કિસ્સામાં નિમણૂક હુકમ, પૂરા પગારનો હુકમ. અપંગ અગ્રતા બદલી. તમામ મિત્રો, અપંગ અગ્રતા બદલીની અંદર કોઈ પણ પ્રકારની અગ્રતાનો લાભ લીધેલ નથી અને નિમણૂકમાં અપંગ અગ્રતાનો લાભ લીધેલ તેનું સ્વઘોષણાપત્ર, સિવિલ સર્જનનું જે અપંગતાનું પ્રમાણપત્ર. વાલ્મીકી અગ્રતા બદલી ઓનલાઈન અરજી મોટાભાગના મિત્રો મહત્વના છે છે પણ છેલ્લા જે મહત્વની વાત કરીએ તો નિમણૂકમાં જિલ્લા સ્થળ પસંદગી વાલ્મીકી અગ્રતાનો લાભ લીધેલ નથી અંગેનું સ્વઘોષણાપત્ર અને સક્ષમ અધિકારીનું જાતિનું પ્રમાણપત્ર. તો મિત્રો, આ હતી મહત્વની વાત ઓનલાઈન જિલ્લા ફેર બદલીને લઈને. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો banasguruvani સાથે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.